DNTV, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે પ્રાર્થના સભા તથા કાંતણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્કૂલમાં પ્રાર્થના સભા તથા કાંતણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, શાસનાધિકારી શ્વેતાબેન પારીએ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, શિક્ષકો, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ શિક્ષિકા અને શિક્ષકોને સન્માનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
ત્યારબાદ સભ્યશ્રી
પર દુખે ઉપકાર કરે તાળી રે લાગી રામ નામ શું તાળી રે લાગી
શાસનાધિકારી બહેનશ્રીને પણ વિનંતી. રમીલા. માનનીય ઉપાધ્યક્ષ શ્રી ડોક્ટર હેમાંગ જોશી સાહેબનું પણ આપણે સ્વાગત કરીએ છીએ.
પર ધન નવ
ત્યારબાદ ઉપાધ્યક્ષ શ્રી
बड़े बड़े तूफान, बड़े बड़े तूफान, बड़े बड़े तूफान, बापू ने कहा था। સત્યમેવ જયતે, સત્યમેવ જયતે.
30મી જાન્યુઆરીએ દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો છે. શાળાના આચાર્યો, શિક્ષકો, વાલીઓ અને બાળકો દ્વારા કાંતણ સ્પર્ધાનો કાર્યક્રમ આપ્યો છે. દરેકને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવે છે. ગાંધીજીએ પોતાના જીવનમાં જે ચાર મૂલ્યો રહ્યા છે, સ્વચ્છતા, અહિંસા, વિનમ્રતા અને ક્ષમા, એ દરેક માણસે પોતાના જીવનમાં ઉતારવા જોઈએ. એના માટેનો મેં એક ભગીરથ પ્રયાસ કર્યો છે અને સાથે સાથે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.